નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવનની અંદર. મિત્રો, પેસિફિક મહાસાગરની અંદર રગાસા નામનું મિત્રો જોરદાર Vavazodu બન્યું છે, જેને લઈને મિત્રો હાલ એ જ ચર્ચા ચાલી રહી છે અને આ વાવાઝોડાની અસર મિત્રો ભારત ઉપર થવાની છે, જેને લઈને ભારતની અંદર આગામી સમયની અંદર ભારેથી અતિભારે સાથે સાથે ગુજરાતમાં પણ આ વાવાઝોડાની અસર થવાની છે. મિત્રો, દક્ષિણ ચીનના સમુદ્રમાં આજે Vavazodu છે, જેને સદીઓનું સૌથી ભયાનક Vavazodu માનવામાં આવી રહ્યું છે અને તેની ઝડપ મિત્રો ખાસ કરીને બસો ને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધુ જઈ શકે છે. અને મિત્રો, બીજું Vavazodu છે એ ખાસ કરીને દક્ષિણ જાપાન છે એના દરિયા કિનારે બન્યું છે અને જાપાન તરફ પણ આજે રગાસા નામનું Vavazodu છે એ મિત્રો મ્યાનમાર ઉપર થઈ અને બંગાળની ખાડી ઉપર થઈ અને ગુજરાત ઉપર આવશે, જેને લઈને ગુજરાતની અંદર મિત્રો નવરાત્રિ જે છે એ મિત્રો નવરાત્રિની અંદર જે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાવાઝોડાને કારણે આમ તો જોવા જઈએ તો ગુજરાત સહિત સમગ્ર અરબી સમુદ્રની અંદર બંગાળની ખાડીની અંદર હલચલ શરૂ થઈ ગઈ છે, જ્યાં તમે લાઈવ પણ જોઈ શકો છો. જે વાવાઝોડાની આપણે વાત કરી રહ્યા હતા વાત કરી રહ્યા હતા તે Vavazodu ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો તે બની ચૂક્યું છે અને આ તમામ વાવાઝોડાની પેટર્ન કંઈક આવી છે, એટલે કે આવી રીતે આ તમામ છે આગળ વધવાના છે. અને કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હાલ મિત્રો નબળા પડ્યા છે, જેને લઈને આ Vavazodu છે એ ખાસ કરીને ગુજરાત તરફ સુધી આવી જશે અને આગામી સમયની અંદર ભારેથી અતિભારે વરસાદ લાવી શકે છે. મિત્રો, આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર પણ ગઈકાલે સૌરાષ્ટ્રની અંદર અમરેલી, બોટાદ સહિત ભાવનગરના જિલ્લાઓના જિલ્લાઓની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યા, પરંતુ જ્યાં પણ વરસાદ પડે છે ત્યાં કડાકા ભડાકા સાથે ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આગામી સમયની અંદર નવરાત્રિનો તહેવાર છે શરૂ થવા જઈ રહ્યો છે અને મિત્રો ઉપર ફરી એક વખત વરસાદને લઈને આગાહી છે તો તેને લઈને આપણે વાત કરીશું. સાથે સાથે એ પણ મિત્રો જોવાના છીએ કે આ વાવાઝોડાની અસર ગુજરાતની અંદર કઈ તારીખથી શરૂ થશે, કયા વિસ્તારમાં શરૂ થશે અને કેવો વરસાદ પડવાનો છે અને સાથે સાથે ચોમાસું વિદાય છે એ કાં ક્યાં પહોંચ્યું છે, કારણ કે કચ્છની અંદર અને બનાસકાંઠામાંથી તો ચોમાસાના વિદાયની જાહેરાત થઈ ગઈ છે, પરંતુ ત્યાં સુધી અટકી ગયો તો શું આ કચ્છની અંદર અને ખાસ કરીને બનાસકાંઠા અને પાટણમાં વરસાદ નહીં પડે તો ચોમાસું હવે પછી ક્યારે ગુજરાતમાંથી વિદાય લે છે? તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવન પર આપ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ આપણે મિત્રો વાવાઝોડા વિશે વાત કરીએ એટલે આપણને વધારે ખ્યાલ આવે કે અહીંયા તમે જોઈ શકો છો જે વાવાઝોડાની વાત કરી રહ્યા છીએ તે મિત્રો ખાસ કરીને આવી રીતે આગળ વધી રહ્યું છે અને જો હજી ભારતથી ખૂબ દૂર છે, પરંતુ તમે જોઈ શકો છો એનો રસ્તો આમ છે પાછળથી, એટલે કે ભેજ પણ મિત્રો સપોર્ટ કરી રહ્યો છે. તો એના પ્રમાણે જોવા જઈએ તો ખાસ કરીને બાવીસ તારીખ સુધીની અંદર આ Vavazodu વધારે મજબૂત બની શકે છે. મિત્રો, તમને બતાવી દઈએ કે આ જે મિત્રો મિડલનો જે ભાગ છે, આ વચ્ચેનો ભાગ છે, અહીંયા તમે જોઈ શકો છો આ ભાગ પીળો છે અને એની ઝડપ જો અત્યારે બતાવવામાં આવે તો બસો ને બાસઠ કિલોમીટર પ્રતિ કલાક અને અહીંયા તમે જોઈ શકો છો છવ્વીસ સત્યાવીસ, મિત્રો છવ્વીસથી સત્યાવીસ તારીખની અંદર આની ઝડપ જે છે એ બસો ને એંસી કિલોમીટર, એટલે કે આટલી બધી ઝડપ એટલે કે ખાસ કરીને ખૂબ જ ભયાનક છે. અને આ વચ્ચેના જે તાઇવાન છે તો એ વિસ્તારના દરિયામાંથી પસાર થશે અને હોંગકોંગના દરિયાકાંઠે થઈ અને હાવકો અને હુનોઈ ઉપર થઈ અને તમામ ભેજ મિત્રો બંગાળની ખાડીમાં આવશે. અને તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર ખાસ કરીને છવ્વીસ તારીખની આસપાસ મિત્રો આ બીજું Vavazodu બની જશે, એટલે કે આ તમામ ભેજ આવવાને કારણે Vavazodu બની જવાનું છે. અને જો કે Vavazodu નહીં બને પણ અપર સાયક્લોન પણ મિત્રો આપણે એને કહી શકીએ, જેને હિસાબે જોવા જઈએ તો ખાસ કરીને ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ બીજા વાવાઝોડાને લઈને પણ શક્યતા જોવા મળી રહી છે. અને હવે વાત કરીએ કે આ વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર કેવો વરસાદ પડશે, તો મિત્રો આપણે વાત કરીએ તો પચીસ અને છવ્વીસ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર Vavazodu બનશે અને ધીમે ધીમે મિત્રો ખાસ કરીને છવ્વીસ સત્યાવીસ, આમ તો જોવા જઈએ તો અઠ્યાવીસ તારીખથી ધીમે ધીમે ભારે વરસાદની શરૂઆત થશે. સૌપ્રથમ દક્ષિણ ગુજરાતની અંદર ભારે
શરૂઆત થશે, એટલે કે નવરાત્રિ નવરાત્રિ ઉપર જ મિત્રો ફરી એક વખત Vavazodu જોવા મળી રહ્યું છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ, એટલે કે છેલ્લે મિત્રો આમ તો જોવા જઈએ તો ત્રણ ચાર નોરતા છે એ મિત્રો આપણને ભારે વરસાદ જોવા મળવાનો છે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ. આ સિવાય તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર પણ ખૂબ જ ભારે વરસાદ અને આ સિવાય ત્રીસ તારીખે તમે જોઈ શકો છો કચ્છ સહિત ઉત્તર ગુજરાતની અંદર પણ ભારે વરસાદ. આ સિવાય હાથિયો નક્ષત્ર હોય છે એની અંદર મિત્રો જ્યાં સાયક્લોન ન હોય તેના દૂરના વિસ્તારોમાં પણ કડાકા ભડાકા સાથે વરસાદ પડતો હોય છે. તો તમે જોઈ શકો છો કે એ રીતે મિત્રો વરસાદ છે જોવા મળી રહ્યો છે. અને હાલના ડેટા પ્રમાણે જોવા જઈએ તો Vavazodu અહીંયા આવી ગુજરાત ઉપર અટકી અને ત્યારબાદ મિત્રો આવી રીતે ફંટાઈ જશે. હવે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પવન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે થવાનું છે તેના કારણે પવનનો ધક્કો મારતો આજે પણ હાલ મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા પડ્યા છે, જેને લઈને આ Vavazodu શેખ સુધી પહોંચી જાય છે. હવે મિત્રો અહીં તમે જોઈ શકો છો પાટણની અંદર અને બનાસકાંઠામાં પણ વરસાદ આવશે, પરંતુ મિત્રો ચોમાસું વિદાય થઈ ગયા પછી જે વરસાદ આવતો હોય એને માવઠું ગણવામાં આવે છે. હવે અહીંયા જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એ વધારે મજબૂત થઈ રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બની છે અને આ હવે ધીમે ધીમે મિત્રો પ્રયાસ કરશે, એટલે કે લગભગ જોવા જઈએ તો આ છેલ્લું અને અંતિમ Vavazodu હોઈ શકે છે. ત્યારબાદ મિત્રો કોઈ વાવાઝોડાને લઈને શક્યતા નથી. ત્યાર પછી જે વરસાદ પડશે એ તમામ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે વરસાદ જોવા મળશે. એટલે કે આવી રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને હિમાલયની અંદર ભારે વરસાદ પડશે તેવી શક્યતા છે. હવે આપણે વાત કરીએ કે નવરાત્રિના શરૂઆતના દિવસોમાં વરસાદ કેવો પડશે, તો અહીંયા તમે જોઈ શકો છો રવિવારે પ્રી નવરાત્રિ ઘણા ખરા વિસ્તારમાં વરસાદ પડશે અને તમે જોઈ શકો છો કે રવિવારે, ગઈકાલે શનિવારે પણ સારો વરસાદ પડ્યો હતો અને રવિવારે અને સોમવારની વાત કરીએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાત, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને અમદાવાદના ભાગો છે, તેમજ મિત્રો અમરેલી અને રાજકોટના ભાગો છે, તો આ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે અને ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળશે. અને ત્રેવીસ તારીખની વાત કરીએ તો ત્રેવીસ તારીખે થોડીક શક્યતા ઓછી દેખાઈ રહી છે, પરંતુ સાવ વરસાદ ગયો નથી અને જોરદાર વરસાદની શરૂઆત ત્યારબાદ થશે. એટલે કે સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખથી જે મિત્રો ખાસ કરીને આખી નવરાત્રી પૂરી કરી અને પછી વરસાદ જશે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે જે વાત કરી આ વરસાદને લઈને, આ વાત તમને કેવી લાગી તે ખાસ કમેન્ટમાં જણાવજો. અને મિત્રો અમારા કમેન્ટ બોક્સમાં તમે તમારા વિસ્તારનું નામ અને તમારું નામ અમને લખીને જણાવજો, જેનાથી આવતા વિડીયોમાં અમે તમારા નામ સાથે તમારી કમેન્ટનો ઉલ્લેખ અમારા તમામ દર્શક મિત્રો સાથે શેર કરી શકીએ. મિત્રો આ વિડીયો કેવો લાગ્યો તે પણ ખાસ કમેન્ટ બોક્સમાં જણાવજો અને આવા જ વિડીયો જો હવામાનને લગતી નવી નવી અને પળે પળની અપડેટ અમે તમારા માટે લાવતા રહીશું અને આવી જ અપડેટો તમારે સાંભળવી હોય અને અમારા આ વિડીયોને તમને સાંભળવા ગમતા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યારબાદ મિત્રો તમે જે આ જોઈએ જોઈ શકો છો ડિસ્પ્લે પર જે આ Vavazodu આવી રહ્યું છે તેનું મિત્રો જે તમે ભવંડર જોઈ શકો છો કે કેટલું ગજબનું અને કેટલા બસો ને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ પવન ફૂંકાઈ રહ્યો છે. મિત્રો જે વ્હાઈટ વ્હાઈટ તમને કણ દેખાઈ રહ્યા છે એ જે પવનો જે છે એ પવનો ફૂંકાઈ રહ્યા છે. અને મિત્રો આ વાવાઝોડાની ગતિની તમને વાત કરું તો બસો ને અડસઠ, હાલ તો એક કલાકમાં બસો ને અડસઠ કિલોમીટર આ Vavazodu ફંટાઈ રહ્યું છે. મિત્રો તમે જે પીળો પીળો જે ભાગ આ વાવાઝોડામાં જોઈ શકો છો એ પીળા ભાગમાં ભારે વરસાદ સાથે કડાકા ભડાકા. ત્યારબાદ જે તમને મધ્યમ ગુલાબી જે આછા ગુલાબી રંગના જે ભવંડર દેખાય છે તેમાં મધ્યમ વરસાદ પડી રહ્યો છે. અને મિત્રો તમને જે દુધિયા કલર દેખાય છે એ દુધિયા કલરમાં આમ કહેવાય તો સામાન્ય વરસાદ જે છે એ વરસતો હોય છે. પરંતુ મિત્રો તમે આ વાવાઝોડાની ઝડપ એકવાર જોઈ લ્યો કે આ Vavazodu કેટલી ઝડપે આગળ વધી રહ્યું છે. અને મિત્રો જે આ Vavazodu જે તમને ડિસ્પ્લે પર અત્યારે અમે બતાવી રહ્યા છીએ એ વાવાઝોડાની અસર બંગાળની ખાડીની અંદર તમને જોવા મળવાની છે. આગળ આપણે મિત્રો જોયું કે આ વાવાઝોડાના જે પવનો છે અને આ વાવાઝોડાની જે કાંઈ ભેજના જે પવનો છે એ બંગાળની ખાડીની કિનારે જે કિનારી છે તેમાં ભેજ ભેગો થાય છે. અને જ્યારે મિત્રો વાત કરીએ તો સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખની આસપાસ આ ભેજ છે એ બંગાળની ખાડીમાં ફેલાઈ જવાનો છે અને જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જે આ પવનો આ ભેજને ધક્કો મારે છે અને જેના કારણે ભારે વરસાદ જે છે એ પડવાની શક્યતા હાલ રહેલી છે. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.